હેપી મકર સંક્રાંતિ. તો જો જો અત્યારે
કાલે છે, આજે નથી.
આ બ્લોગ કાલે આવવાનો છે. તો જો, તો આજે હવે નિત્યાની પહેલી Uttarayan મનાવવાના છીએ. અત્યારે અમે અહીંયાથી પતંગ પતંગ બધું લઈ લીધું છે. તો જો જો, મારી નિત્યાની પહેલી Uttarayan આવી ગઈ છે. તો હાલ લે.
એક ઝાપટ ભેગી ની પાડી દઈશ.
લે, હું વગાડું, લે. ભારત માતા કી વંદે. So guys, welcome back to my YouTube channel Gaurang Dodiya vlogs and welcome to another. તો ફાઇનલી તો આજે મકર સંક્રાંતિ છે. તો આજે નહીં, કાલે છે. તમને આજે બ્લોગ તો તમને આજે અમે શૂટ કરી રહ્યા છીએ. તો આ બ્લોગ તમને કાલે જોવા મળશે. તો અમે આજે તમને બતાવી રહ્યા છીએ. તો હેપી મકર સંક્રાંતિ. તો જો જો અત્યારે
કાલે છે, આજે નથી.
આ બ્લોગ કાલે આવવાનો છે. તો જો જો અત્યારે નિત્યા અને શ્રદ્ધા શું કરે છે? નિત્યા મમ્મીને હકી કરી ગયો અને શ્રદ્ધા ચા બનાવશે અને અમારા માજી દક્ષાબા શું કરે? જો જો, કચરો વાળે કચરો. તો આજે અમે મકર સંક્રાંતિની થોડી ઘણી ખરીદી કરવાની બાકી છે. દોરી બોરી ઘસાવરાવી દીધી અને આજે અમે પતંગ લેવા જવાના છીએ. તો નિત્યા, તું આવીશ ને? તો નિત્યાની પહેલી
નિત્યાની નાની નાની ફિરકીને નાના નાના પતંગ, નાનું નાનું કે.
હે પતંગ. ઓકે ઓકે, તો આજે અમે નિત્યાની પહેલી Uttarayan મનાવવાના છીએ. તો નિત્યા, મજા આવશે? મજા આવશે. અને એની પહેલા સૌથી પહેલા મારે અત્યારે જવાનું છે વાળ કપાવવા. 10 વાગ્યાનો ટાઈમ દીધો તો વાળ કપાવવાનો, તો અત્યારે 10 વાગી ગયા છે. તો ચાલો જલ્દી ચા નાસ્તો કરી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
okay, તો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ વાળ વાળ કપાઈને. તો સીધો રાઈટ બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે પાછો રિયા અગેન. ક્યાં જાય છે આપણે? બાબા જાય છે નિત્યાની હાટુ પતંગ લેવા, અમારી હાટુ પતંગ લેવા અને ફુગા લેવા. તો હાલો હાલો, નિત્યાને આવું છે? આવું છે? ના ના ના, હું ને મમ્મી બે જ જવાના છે. હા, નિત્યાને લઈ જવાની છે આપણે? લઈ જવાની છે નિત્યાને?
Yes.
ના ના, નથી લઈ જાવી, લઈ જાવી. હાલો પતંગ લેવા. તો અત્યારે અમે નીકળી ગયા છીએ નિત્યાની માટે કાંઈક વસ્તુ લેવાના, પતંગ પતંગ અને Uttarayan મકર સંક્રાંતિ છે તો એ બધી ખરીદી માટે. તો ફિરકી બિરકી બધું ઘસાઈ નાખ્યું છે, રેડી થઈ ગયું છે. આ ડાયરેક્ટ બ્લોગ હવે રાતે શરૂ કરી રહ્યા છે. તો ચાલો બધી વસ્તુની ખરીદી કરવા જાય, ત્યાં લગી તમે લોકો સિનેમેટિક એન્જોય કરો. તો વાવ બોલ દો, વાવ બોલ પાછું વાવ.
ઓકે, તો અત્યારે અમે અહીંયાથી પતંગ પતંગ બધું લઈ લીધું છે. તો જો જો, મારી નીચેની પેલી Uttarayan આવી ગઈ છે. તો હાલો હાલો હાલો, ઉત્તરાયણની ખરીદી કરવાની હજી બાકી છે. તો હજી ચશ્મા બસમાં બધું લેવું છે ને નિત્યા, મોઢે માસ્ક ને કેપ ને, હાલો ટોપી બોપી લેવાની. ઓકે, તો અત્યારે ચશ્મા લેવા આવી ગયા છે. તો જો જો, શ્રદ્ધા કેવા ચશ્મા પહેર્યા, કેવા લાગે છે? નથી ગમતા તો બીજા જો. હાલો. ઓકે, તો અત્યારે અમે બધું લઈને આવતા રહ્યા. તો જો જો, નિત્યા શું લઈને આવી? ફુગો.
કેમ લાઈટ બંધ થઈ ગઈ?
અરે વાહ, બાલો, અરે વાહ,
તું લાવી બધું બતાય તો ખરી, આમાંથી બધું બતાય કે શું લાવી બતાય બાને.
અરે વાહ.
એ પૂપુ વાગે કે એમાંથી? એ ચશ્મા, ચશ્મા પહેરો.
તો લેવડાવ્યા હું લેવા? હાથે પેલે, હાથે પેલે.
એ બતાય ને. અરે વાહ, હાલો હાલો હાલો, ચશ્મા પહેરો પહેરો.
મમ્મા મમ્મા ના પહેરે, તું તારા પહેરે.
કોણ પહેરે છે જલ્દી?
કોણ પેલા પહેરે? હાલ.
નિત્યા કે શ્રદ્ધા? નિત્યા કે શ્રદ્ધા? લે
એક ઝાપટ ભેગી ની પાડી દઈશ.
લે, હું વગાડું, લે લાય, પપ્પા વગાડે.
એ
લાવો, આપો આપો આપો.
એક મિનિટ,
ઉભા રહો,
ઉભા રહ્યો કે પપ્પા વગાડે જા.
પપ્પાને તો આપ.
નિત્યાને તો આવડતું જ નથી.
પપ્પાને દે વગાડવા.
નિત્યા એ
મજા આવી. આ નિત્યા શું કરે છે? બધાને મારે છે. શું કરે છે નીચે? એ વાય ગયો. મારો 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 નીચે, મારો મારો.
આમ કરે નિત્યા એ ઓ બાપરે, ઓ બાપરે, એ
તૂટી જાય ને તો જોતા નહીં આવડે હો.
આ નિત્યા શું કરે છે? બધાને મારે છે?
ના, ગંડાથી.
મારતી નહીં.
લાય, તારી માથે રાખું, લાય તારી માથે રાખ દઉં ચોટલીમાં. એ એ એ એ એ એ એ એ આ આમ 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 ઉપર રખાઈ દીધો.
ભારત માતા કી વંદે.
જય. એ એ એ વંદે માતરમ, વંદે માતરમ. ચોટલી તારાથી મોટો જો.
ઓકે, તો ફાઇનલી તો અત્યારે નિત્યા અને અમે બધા સુવા જઈ રહ્યા છીએ. તો બસ, તો આ વ્લોગ પણ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો કાલે મળીએ તમને ઉત્તરાયણવાળા વ્લોગમાં. તો લેતી લેન, બાય બાપા સીતારામ.
મકર સંક્રાંતિની થોડી ઘણી ખરીદી કરવાની બાકી છે. રસી બસી ઘસવાની દીધી, દોરી બોરી ઘસાવરાવી દીધી.
આ આ આ આ આ કે નો.
નથી કેવું.
અત્યારે અમે અને નિત્યા બધા અહીંથી ચશ્મા બસમા લઈ લીધા. તો હાલો, પતંગ આવી ગયા, ચશ્મા આવી ગયા. અરે વાહ, એ વાગ્યો.